પ્રી મોન્સૂન કામગીરીની બેઠકમાં ચર્ચા થયા બાદ સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીએ કલેક્ટરને પત્ર લખી ખાડીપુરનું સંકટ ટાળવા ભીમપોરના ઝીંગા તળાવ દૂર કરવા જણાવ્યું હતું. પ્રી મોન્સૂન કામગીરીની બેઠકમાં ચર્ચા બાદ મેયરે કલેક્ટરને પત્ર લખ્યો હતો. ખાડીપુરનું સંકટ ટાળવા ભીમપોરના ઝીંગા તળાવ દૂર કરો તેમ જણાવ્યું હતું. તળાવના દબાણો દૂર કરી જમીન સમતળ થાય તો પાણીની વહન ક્ષમતા વધે તેમ કહેવાની સાથે સુરતમાં વરસાદી પાણીના નિકાલ માટે નવ મુખ્ય ખાડીઓ વર્ષોથી વહી રહી છે, જે ખાડીઓમાં કાંપ જમા થવાથી અને ખાડી કિનારે દબાણો થવાથી પાણીની વહન ક્ષમતામાં ઘટાડો થઈ રહ્યો છે. લિંબાયત, ઉધના, અઠવા ઝોન વિસ્તારમાંથી પસાર થતી કાંકરા ખાડીઓ છે, જેનો મુખ સીધો ખજોદ પાસેના મીંઢોળા નદીને મળે છે, જ્યાં ભીમપોર ગામ પાસે બનાવવામાં આવેલા ઝીંગા તળાવને કારણે પાણીના પ્રવાહમાં અવરોધ ઊભો થાય છે, જેને પગલે ગત વર્ષે ચોમાસાની ઋતુમાં મીઠી ખાડીના નીચાણવાળા અમુક વિસ્તારોમાં પાણીનો ભરાવો થાય છે. તો જાણે સામા ચોમાસે પાલિકા અને કલેક્ટર વિભાગ જાગ્યું હોય તેમ ચોમાસામાં જવાબદારી પોતાના પર ના આવે તે માટે જવાબદારીમાં છૂટી રહ્યા છે. એક વર્ષ પહેલા નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કલેક્ટરને સૂચના આપવામાં આવી હતી. ખાડીની આજુબાજુના દબાણો અને ઝીંગા તળાવ દૂર કરવા માટે સૂચના આપી હતી, છતાં પણ કોઈ નક્કર કામગીરીના થતા તંત્ર વચ્ચે ખો ખો શરૂ થઈ ગઈ છે. ત્યારે મેયરે આખરે ચોમાસા પહેલા કલેક્ટરને પત્ર લખ્યો હોય ત્યારે મેયરના પત્રને લઈ કલેક્ટર વિભાગ શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું.
ઓલપાડ, ચોર્યાસી અને મજૂરા શહેરી વિસ્તારમાં લગભગ 16,000 સરકારી જમીનો ઉપર, વિંગા ઉપર આ દબાણ કરી દેવામાં આવ્યું છે. 5641 જેટલા સરકારી ગેરકાયદેસર તળાવો એમાં નોંધાયેલા છે અને આ માહિતી ડીએલઆર વિભાગ દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે. ગુજરાતની વિધાનસભાથી માંડીને મામલતદાર કચેરી સુધી આની વારંવાર સ્થાનિક આગેવાનો, સરપંચો અને અમારા દ્વારા પણ વારંવાર તંત્રને રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી આ ઝીંગાના તળાવો લોકોના હિતમાં દૂર થવા જોઈએ. ચોમાસા દરમિયાન ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે, ઓલપાડની મામલતદાર ઓફિસમાં પાણી ભરાઈ ગયા, ન્યાયતંત્રની ઓફિસોમાં પણ ભૂતકાળમાં પાણી ભરાઈ જવાના બનાવ બન્યા હતા. સુરત શહેરમાં પણ ખાડીનું જે વારંવાર પૂર આવે છે, ગયા વર્ષે પણ આ પૂર આવ્યું છે. આ પૂરનું જો કોઈ કારણ હોય તો આ ઝીંગાના તળાવ છે. મેયરશ્રીએ જે રીતે સુરત શહેરના લોકોના હિતમાં ચિંતા વ્યક્ત કરી છે, પરંતુ છેલ્લા 35 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન, મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને સુરતના લોકોના હિતમાં એમણે નિર્ણય કરવાનો હોય, તાત્કાલિક અસરથી આ દબાણ દૂર થવું જોઈએ. ગયા વર્ષે પણ જ્યારે ખાડીનું પૂર આવ્યું હતું ત્યારે પ્રભારી મંત્રીશ્રીએ સર્કિટ હાઉસમાં તાત્કાલિક અસરથી મિટિંગ બોલાવી હતી અને એમાં જાહેરાત કરી હતી કે આ દબાણો દૂર થવા જોઈએ, એવા મીડિયામાં અહેવાલો આવ્યા હતા. પરંતુ આજે પણ આ સરકારી જમીનો પર દબાણો દૂર કરવામાં આવ્યા નથી. માન્ય મેયરશ્રીને વિનંતી કરીએ કે આપ જો સુરત શહેરના લોકોના હિતમાં ઈચ્છતા હોય તો તાત્કાલિક અસરથી મહાનગરપાલિકાના તમામ તંત્રને સાથે રાખીને, મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટરશ્રીને કે મામલતદારશ્રીને સ્થાનિક સાથે રાખીને આ દબાણો સુરતના લોકોના હિતમાં, સરકારી જમીનના સરકારના હિતમાં તાત્કાલિક અસરથી દૂર કરવા જોઈએ એવી અમારી લાગણી સુરત શહેરના લોકોના હિતમાં છે.